હું હાલોલ તાલુકાના ટાઢોડિયા ગામનો ખેડૂત છું. હું ખેતી કરું છું. મારે ખેતીવાડીનું કનેક્શન લેવામાં લીધેલ છે. ખેતીવાડીનું કનેક્શનની તારીખ 5/10ના રોજ મને બિલ 1261નું આપ્યું હતું. ત્યારબાદ 15 દિવસ બાદ જ 50,000નું મને ઓનલાઈન બિલ આપ્યું હતું અને બિલ ભરવા માટે મને મજબૂર કરવામાં આવ્યો હતો અને દબાવવામાં આવ્યો કે તમે બિલ ના ભરો તો હું કનેક્શન કાપી નાખશે, એવી મારી પર બિનકાયદેસર રજૂઆત કરવાથી મેં પોલીસ સ્ટેશન પાવાગઢને ફરિયાદ આપી. પછી તમામ અધિકારીઓને જિલ્લાને બધી ફરિયાદ આપી, પણ મારે આજ લગીને અરજીની કોઈ નિકાલ નથી આવ્યો. પાવાગઢ આપી અને મને ખાલી પોલીસે ખાલી ડાયરેક્ટ જ સમાધાન કરવામાં આવ્યું, પણ કોઈ અધિકારી જિલ્લા વિદ્યુત બોર્ડમાંથી પણ કોઈને બોલાવવામાં નહોતા આવ્યા, કોઈને કશું નહીં. અને મારું આ રીતે સમાધાન કરી મારી અરજીને આગળ ધપાવવા માટે મેં બધી રજૂઆત કરી છે, પણ મારી રજૂઆતને કોઈ ધ્યાને દોયા તો આ હું મીડિયા તરફ મેં રજૂઆત કરું છું. તેની ધ્યાન દોઈને જે તે વિદ્યુત બોર્ડ કે તમામ પ્રકારના લાગતા વળતા અધિકારીઓને ધ્યાન દોરીને અમારા ખેડૂતના પ્રશ્નનો હલ કરવો જોઈએ. એક બાજુ ખેતીમાં કમોસમ પાકને પર નુકસાનનો ભાર છે અને એક બાજુ 50,000નું બિલ ભરવાનું અમારે બહુ મુશ્કેલીજનક છે. એટલા માટે હું આ રજૂઆત કરું છું મીડિયામાં.
આપનું નામ?
નારાયણભાઈ ફતેહસિંહ બારિયા, ગામ ટાઢોડિયા, તાલુકો હાલોલ.